આજ હતી ઉત્તરાયણ. પેલા મેં જીનુને રેડી કરી અને હું રેડી થાવ થાવ ત્યાં દેવ આવી ગયો. હું ખીસડો લઈને આવ્યો. મને થયું કે આ દેવ ખીસડામાં શું લાવ્યો? ખોલીને જોયું ત્યાં તો, એટલે મેં નક્કી કર્યું કે હાલો એક રીલ થઈ જાય. ત્યાં રાજ, ભાઉ હાલ પેલા ફાફડા ખાઈ લે, તારા અને દેવ હાટું લાવ્યો. નાસ્તો ખાઈને મારે ઉત્તરાયણના દિવસે દવાખાને જવું પડ્યું, રિપોર્ટ કરાવવો પડ્યો અને સૂમ પણ કરાવવું પડ્યું. આવીને પછી પતંગ ઉડાડવાની અને મૂડ સારું કરવાની ટ્રાય કરી પણ ન થયું. એટલે પછી રસ્તામાંથી ફુગ્ગો લઈ અને સીધા ઘરે. ઘરે આવીને સૂઈ ગઈ. 4 વાગ્યે જાગીને મેં રાજને કીધું, કાક મને લઈ જાઓ, ઊંચા ઊંચા ધાબા ઉપર લઈ જાઓ, જ્યાંથી આખું સુરત બતાતું હોય. તો રાજ મને મીનાક્ષીના ખાતે લઈ ગયા. અહીંયાથી સુરત આખું બતાતું હતું, હા, પણ મીનાક્ષી કહે કે તું પેલા મને વિડીયો ઉતારી દે. પછી મને થયું આખો દિવસ મારે પણ વિડીયો બન્યો નથી, તો એક રીલ થઈ જાય. ત્યાં દેવ, પેલા મારી રીલ ઉતારી. અને મને છે ને પતંગ લૂંટવી ન ગમે, ન ઉડાડવી ગમે કે ન ફિરકી પકડવી ગમે, બસ ગીત વાગતા હોય અને એન્ટ્રી મારવી ગમે.
શાબાશ.
આજ કમેન્ટમાં કહેજો તમને શું ગમે, પતંગ ઉડાડવી ગમે, લૂંટવી ગમે કે પછી ફિરકી પકડવી ગમે કે મારી જેમ એન્ટ્રી? નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.